મોરબી માધાપર ઓજી વિસ્તાર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઉત્સાહભેર આવકાર કરવામાં આવ્યો. આ પ્રસંગે સાંસદ મોહનભાઈ કુંડારિયા, મુખ્ય પૂર્વ મંત્રી ઇન્ચાર્જ બ્રિજેશભાઈ મેરજા, ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, જિલ્લા પંચાયત સભ્ય જયંતિભાઈ પડસુંબિયા, ગામના સરપંચ ગણેશ નકુમ, અગ્રણી ગણેશભાઈ ડાભી, માધવ ઓજી વિસ્તાર શાળાના શિક્ષકો અને સ્ટાફગણો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
કાય
जब सी बात जिसपे मुझको हंसना सारे ही संसार।
દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
વસુધૈવ કુટુંબકમની ભાવનાને સાકાર કરી શકીશું.
ટીમ ટીમ તારા ટબુક ટીમ ટીમ તારા, અમે ટબુક ટીમ ટીમ તારા, ટબુક ટીમ ટીમ તારા, અમે ટબુક ટીમ ટીમ તારા.
મને બાળપણથી હૃદયની તકલીફ હતી. મેં આનું ઓપરેશન કરાવ્યું. હવે મને હવે મને સારું છે, એટલે હું ભારત સરકાર અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારે લોહીની નળી બ્લોક થઈ ગઈ હતી, એનું ઓપરેશન કરાવ્યું હતું રાજકોટ. એમાં ખર્ચો મોટો થાય એવો હતો. પછી આયુષ્માન કાર્ડ તરફથી ને સરકાર યોજનાથી આનો લાભ લીધો હતો, એનાથી ઓપરેશન થઈ ગયું અને હવે બધું સારું છે.
આ યોજનાઓ સાથે સરકારનો જે અભિગમ છે એનો પૂરેપૂરો લાભ લેજો.
ગુજરાત સરકારને કેન્દ્ર સરકારની એકસો ને એંસી પ્રકારની યોજનામાંથી આજે સત્તર પ્રકારની યોજનાનો સ્થાનિક આ રથ લાભ આપવાનો છે. ત્યારે આપણા ગામની અંદર કોઈ પણ વંચિત ન રહે એની આપણે બધાએ સહિયારો પ્રયાસ કરી અને એમની યોજનાનો લાભ અપાવીએ. આયુષ્માન કાર્ડ મળી રહ્યું છે અને લોકો એમને
ની ગેરંટીવાળી ગાડી તમારા ગામ આવી છે અને તમારા સુખ માટેની, તમારા લાભ માટેની ગેરંટી, એમાંય નરેન્દ્રભાઈ મોદી ગેરંટી આપતા હોય, આપણા યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ ગેરંટી આપતા હોય, તો એ વાતની પણ આપણને ગેરંટી છે કે એને આપેલી ગેરંટી સો ટકા પાળશે, પાળશે ને પાળશે. મિત્રો,
એની પાસે કોઈ સંસાધનો ન હોય.
યાત્રાના ઇન્ચાર્જ અને પૂર્વ મંત્રી ભાઈ શ્રી માના ઉદરથી લઈને બાળક કોલેજ પૂરી કરી લે ત્યાં લગીની આરોગ્યની સો ટકા જવાબદારી સરકારની છે. નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની કલ્પના છે કે ગામડામાં વસતો છેવાડાનો માનવીને એક એક યોજનાનો લાભ મળે એટલા માટે આ બે લાખ ને પંચાવન હજાર ગામમાં રથયાત્રા જવાની છે.
ભાઈ ઝડપથી આવશે. ચાવડાથી વધાવીએ કે આમાં પીએમજે મેડિકલ સહાય પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે ભાઈ એમને પણ મેરી કહાની ગુલામી કી માનસિકતા સન્માન કરે.
जब देश खुद को नए संकल्पों के साथ आगे बढ़ा, उनके घर तक पहुंचा है।
संकल्प यात्रा सैचुरेशन के भारत की इस सफलता की चर्चा।